નમસ્કાર, Gujarat Manomanthan 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. GPSC ઇન્ટરવ્યૂ વિવાદ, આપ નેતા પ્રવીણ રામનો ચેરમેન હસમુખ પટેલને પત્ર, સીધી મુલાકાતની માંગ. ઇન્ટરવ્યૂ પ્રક્રિયામાં ગંભીર ભેદભાવ, ગેરરીતિ અને અસમાનતા મુદ્દે ચર્ચા કરવા સમય આપવા વિનંતી. હેડ ઓફિસ, Gujarat Manomanthan 9.
નમસ્કાર મિત્રો, જીપીએસસી દ્વારા લેવાતા ઇન્ટરવ્યૂને લઈને અનેક વિવાદો થઈ રહ્યા છે, ત્યારે તાજેતરમાં અમારા દ્વારા એક પ્રેસ કરી અને જીપીએસસી દ્વારા લેવાયેલી આઈએસએચઓની જે પરીક્ષા, એમના જે ઇન્ટરવ્યૂ છે એમની અંદર બેસેલ પેનલની અંદર એક અધિકારી કોઈ અન્ય જે સંસ્થા છે એમના ક્લાસીસની અંદર એમના મોક ઇન્ટરવ્યૂ લેવા માટે ગયા હતા, એવા પુરાવા સાથેની અમે મીડિયા સમક્ષ વાત રજૂ કરી હતી. સાથે સાથે જીપીએસસીના ઇન્ટરવ્યૂમાં જે માર્ક્સ આપવાની સિસ્ટમ છે એનો ગેપ ખૂબ વધી રહ્યો છે અને ઇન્ટરવ્યૂનો જે વેઇટેજ હોવા જોઈએ નિયમ કરતાં પણ એનો વેઇટેજ વધી રહ્યો છે. આ તમામ બાબતોને લઈને મીડિયામાં પ્રેસ કરી અને ગુજરાતની જનતા સમક્ષ અમે આ માગણી અમારી જે છે અથવા અમારી વાત જે છે વિથ પુરાવા અમે રજૂ કરી હતી. સાથે સાથે આ તમામ પુરાવાઓને લઈને અમે જીપીએસસીના અધ્યક્ષ હસમુખ પટેલ સાહેબશ્રીને મળવા માંગીએ છીએ અને એટલા માટે અમે એક લેટર મારફત જીપીએસસીના અધ્યક્ષ હસમુખ પટેલ પાસે સમય માંગ્યો છે, કારણ કે જો એ સમય આપે તો એની સાથે ટેબલ ઉપર બેસીને તમામ પુરાવો આપી શકીએ, તમામ ચર્ચાઓ કરી શકીએ અને અમને અપેક્ષા પણ છે કે એ અમને મળવા માટે સમય આપશે અને જો મળવા માટે સમય નહીં આપે તો અમારે મજબૂરીમાં જીપીએસસી ઓફિસ ઉપર જઈ અને એમને સામેથી રૂબરૂમાં મળવા જવું પડશે. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.